પાટણ શહેરના ભાટિયાવાડ વિસ્તારમાં સ્વામી લીલાશાહ મંદિર પરિસર ખાતે આજરોજ થેલેસીમિયા નાબૂદી અભિયાન અંતર્ગત સ્વર્ગસ્થ વિષ્ણુબેન રેવાચંદ્ર જયરામજીની પુણ્યતિથિ નિમિત્તે જયરામજી પરિવાર દ્વારા સિંધી જનરલ પંચાયત દ્વારા થેલેસીમિયાના રિપોર્ટ ટેસ્ટ કરવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ આયોજનમાં જનરલ પંચાયતના ભાઈ બહેનો તેમજ બાળકોના સાથ સહકારથી પાટણ ઇન્ડિયન રેડક્રોસ ભવન સોસાયટી ઉમદા સહયોગથી બાસઠ બાળકોના થેલેસીમિયાના રિપોર્ટ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. જ્યારે આ પ્રસંગે સ્વામી લીલાશાહ મંદિર પરિસર ખાતે મોટી સંખ્યામાં સિંધી સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભાટિયાવાડમાં સ્વામી લીલાશાહ મંદિરની અંદર તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ બુધવારના રોજ સ્વર્ગવાસ વિષ્ણુબેન રેવાચંદ જયરામજી પરિવાર તરફથી થેલેસેમિયા રિપોર્ટનો આજે પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં અમારે રેડક્રોસ સોસાયટીના ડૉક્ટરશ્રીઓનો સાથ સહકાર સારી રીતે મળ્યો હતો, જેમાં બાસઠ બાળકોનો આજે થેલેસેમિયા રિપોર્ટ કરવામાં આવ્યો હતો. જેમાં જનરલ પંચાયત તરફથી સો રૂપિયા ટોકન ફી રાખી હતી, પણ એ ટોકન ફી સ્વામી લીલાશાહ મંદિરમાં જ નાખવામાં આવી હતી, જેની અંદર સમાજના દરેક ભાઈ બહેનોનો અમારો સાથ સહકાર સારી રીતે મળ્યો અને વિશેષ બાળકોએ ખૂબ ઉત્સાહ રીતે પોતાના રિપોર્ટ કરાવ્યા હતા, જેને અમારે ખૂબ આનંદ થયો છે.